માળિયા હાટીનાના અમરાપુર ગામના 34 વર્ષીય અમિત મહેન્દ્રભાઈ પંડ્યા ઓનલાઈન મેટ્રોમોનિયલ સાઇટ પર ઝાંસીની રોશની જવાહરના સંપર્કમાં આવ્યા. રોશનીએ મીઠી વાતો અને લગ્નના વચનો આપી અમિતને પ્રેમજાળમાં ફસાવ્યો. રોશની અમિતના ઘરે આવી, તેની સાથે 6 વર્ષની બાળકી પણ હતી. અમિતના જન્મદિવસ પર લગ્નનું આયોજન હતું. આ દરમિયાન અમિત જૂનાગઢ ગયા ત્યારે રોશની ઘરમાંથી 10 લાખના સોનાના દાગીના અને 3.73 લાખ રોકડા લઈ ફરાર થઈ ગઈ. કુલ 13.73 લાખની છેતરપિંડી થઈ. રોશનીએ ફરી અમિતનો સંપર્ક કરી ઝાંસી બોલાવ્યો. ત્યાં મંદિરમાં લગ્નનું નાટક કરી હરિદ્વાર ગયા. અમરાપુર પાછા ફર્યા બાદ રોશની ફરીથી ભાગી ગઈ. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.